બાપા સીતારામના નાદ સાથે હજારો ભક્તોની ઉપસ્થિતિમાં બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તો ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બગદાણા ખાતે આવી પહોંચ્યા અને દર્શનનો લીધો લાભ. બગદાણા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં બાપા સીતારામના જયઘોષ સાથે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ધર્મમય વાતાવરણ વચ્ચે ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બગદાણા પહોંચી પૂજ્ય બજરંગદાસ બાપાના ચરણોમાં માથું નમાવ્યું હતું. હજારો ભાવિકોની હાજરીમાં આજે વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સવારે સાત કલાકે ધજા પૂજન તો આઠ કલાકે ગુરુ પૂજન વિધિ કાર્યક્રમ યોજાયો હતો અને બાદ હજારો ભક્તોની ઉપસ્થિતિમાં રાજભોગ આરતી થઈ હતી. તો ભોજન પ્રસાદનું વિતરણ અવિરત શરૂ જ રહ્યું હતું. આગલી રાત્રિથી જ હજારો ભક્તો બગદાણા જવાના માર્ગ તરફ વળ્યા હતા. આજે ભક્તોએ પોતાના ગુરુના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે ગુરુ આશ્રમ બગદાણા ખાતે દર્શન કરવા પહોંચી ગયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત કરવા ધારાસભ્ય ભીખાભાઈ બારિયા, ગૌતમભાઈ ચૌહાણ સહિતના રાજકીય આગેવાનો અને જિલ્લાભરના અધિકારીગણ બગદાણા ખાતે પહોંચી ગયા હતા. તો મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ બગદાણા ખાતે પહોંચી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રહી બાપાના દર્શનનો લાભ લીધો હતો. તો બગદાણા ગુરુ આશ્રમ ખાતે ભક્તો ભોજન પ્રસાદનો લાભ લઈ શકે તેવી સેવક સમુદાય દ્વારા ખૂબ જ સુંદર અને સારી વ્યવસ્થા કરવામાં આવી હતી. હજારો બાપાના ભક્તોએ પ્રસાદીનો પૂરતો લાભ લીધો હતો.
રામ સીતારામ સીતારામ જય સીતારામ, રામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતા સીતારામ, બાપા રામ સીતા સીતારામ જય સીતારામ, બાપા રામ સીતા બજરંગ તમારી જય જય હો, બાપા બજરંગ તમારી જય જય હો, બાપા બજરંગ જય જય ઓ બાપા બજરંગ તમારી જય જય હો. સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ જય સીતારામ. બાપા બજરંગ તમારી જય જય હો. બાપા બજરંગ તમારી જય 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 હો. દાઢીવાળા તમારી.
સૌ ગુજરાતીવાસીઓ, દેશવાસીઓ, સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બાપા સીતારામ.
આજે
કહી દો.
બજરંગદાસ બાપાના ત્યાં આગળ શીશ ઝુકાવી અને પ્રાર્થના કરવાનો મોકો મળ્યો છે ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને બાપાના ચરણોમાં આપ સૌ વતી પ્રાર્થના કરી છે કે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે.
ઓ ભાઈ, તમે લઈ લો ને સાઈડમાં. અને કાઢો એને.
આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાત માટે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. જય બજરંગદાસ બાપા.
બાપા સીતા.